હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જુવારમાંથી મોમોઝ. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો અહીંયા આપણે વેજીટેબલમાંથી આપણે મોમોસ બનાવીશું. તો અહીંયા કોબી 1 કપ લીધી છે, 1 કપ ગાજર અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ અને 2 મોટા કાંદા લીધા છે. તો અહીંયા ત્રણેયનું પ્રમાણ સરખું છે. તમે અહીંયા લીલા કાંદા પણ એડ કરી શકો છો. હવે અહીંયા મેં બધા વેજીટેબલ છે તે ચોપરમાં મેં આ રીતે શોપિંગ ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. તો હવે આપણે એને આપણે કોટનના રૂમાલમાં આપણે એડ કરીશું અને તેને આપણે એકદમ ડ્રાય થાય તેવું આપણે એનો રસ કાઢી લઈશું. એટલે મોમોઝ છે તે ખૂબ સરસ એવા ટેસ્ટી અને સારા એવા બને છે. ઘણા બધા મોમોઝ તમે મેંદામાંથી બનાવતા હોય છે, પણ પાચન થવામાં ઘણી વખત બાળકોને તકલીફ થતી હોય છે, પેટમાં દુખતું હોય છે વારંવાર મેદાની આઈટમ ખાવાથી. તો આજે આપણે એક એકદમ સરસ એવા હળવા અને ફુલકા એવા હેલ્ધી આપણે જુવારના લોટમાંથી મોમોસ બનાવીશું. તો અહીંયા આપણે જે પાણી નીતરે એટલું કાઢી લેશું અને આ પાણીનો ઉપયોગ આપણે આગળ વિડીયોમાં આપણે યુઝ કરીશું. તો તમે વિડીયો છે તે એન્ડ સુધી જોતા રહેજો. તો હું શેમાં ઉપયોગ કરું છું તે આપણે બતાવીશ. તો તમે જોઈ શકો છો, આપણા વેજીટેબલ છે સરસ એવા ડ્રાય થઈ ગયા છે. હવે અહીંયા મેં પેન લીધી છે અને એમાં બટરથી આપણે વઘાર કરીશું. બટરથી આપણે ફ્રાય કરીશું વેજીટેબલ, તો તેમાં કચાશ હોય તે દૂર થઈ જશે અને બાળકોને પેટમાં દુખશે નહીં. તો આ રીતે આપણે થોડુંક એવું 25% છે વેજીટેબલ તેને કૂક કરવાના છે. બધા 100% વેજીટેબલ છે તેને કૂક કરવાના નથી. આ રીતે બટર આપણું ઓગળી જાય એટલે તેમાં બધા વેજીટેબલ છે તેને એડ કરી દઈશું. હવે અહીંયા આપણો બટર પીગળી ગયું છે. હવે અહીંયા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે તેને એડ કરી છે. અહીંયા મેં 2 મરચાં લીધા છે. તમારે તીખાશ જેવી જોતી હોય એ રીતે તમે એડ કરી શકો છો. અને અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે અહીંયા આપણું મીઠું પણ ઓગળી ગયું છે અને હવે આ રીતે બધા વેજીટેબલ છે તેને આ રીતે ફ્રાય કરી લેશું. વધારે ફ્રાય કરવા નથી, 25% જેવા આપણે કૂક કરીશું. તો તમે જોઈ શકો છો, આપણા વેજીટેબલ કૂક થઈ ગયા છે અને એને નીચે ઉતારી લેશું. તો હવે આપણે એક મોમોસની ચટણી બનાવી લેશું. તો અહીંયા મેં એક બાઉલ લીધું છે, તેમાં 1 કપ જેવું પાણી લીધું છે. પાણીમાં આપણે અહીંયા જે શાકભાજીનું પાણી હતું વેજીટેબલનું તે આપણે એમાં એડ કરી દઈશું. ચટણીમાં આપણે એનો ઉપયોગ કરીશું તો તેનાથી બધા પ્રોટીન હોય તે જતા ન રહે અને બધા પ્રોટીન આપણે મળી જાય એ રીતે આપણે યુઝ કરીશું. અહીંયા આપણે ટમેટાં છે મેં 2 લીધા છે, તેને આ રીતે આપણે 4 ફાડા કરી અને આ રીતે આપણે બાફા મૂકી દઈશું. તેમાં લાલ મરચાં એડ કરીશું 3 તીખાશ માટે અને લસણની કળી 5થી 6 જેટલી લસણની કળીના એડ કરીશું. હવે એને જ્યાં સુધી ટમેટાં બફાય ત્યાં સુધી તેને કૂક થવા દેશું. હવે થોડુંક પાણી ડૂબે એટલું હું એડ કરું છું, કેમ કે આપણે જે બફાતા પાણી બળી જશે એટલા માટે થોડુંક મેં પાણી એડ કર્યું છે. એટલે 1.5 કપ જેવું પાણી મેં એડ કર્યું છે. તો હવે અહીંયા આપણા ટમેટાં છે તે થોડા થોડા કૂક થવા લાગ્યા છે. આ રીતે હલાવતા રહીશું ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં 2 કપ એટલે કે 1 કપ જુવારનો લોટ લેશું. આ કપ મારો નાનો છે એટલે અડધો લીધો છે, એટલે કુલ 1 કપ આપણે જુવારનો લોટ લેશું. વજનમાં જોઈએ તો 125 મિલી છે અને 1 કપ જેવો આપણે મેંદાનો લોટ લેશું, એટલે કે 125 ગ્રામ જેવો મેંદાનો લોટ લેવાનો છે. વધારે મેંદાનો લોટ લેવાનો નથી, કેમ કે જે જુવારનો લોટ હોય છે તે ચિકાસ હોય નહીં, એટલા માટે આપણે ચિકાસ પકડાવવા માટે આપણે જુવારનો લોટ સાથે આપણે થોડોક એવો મેંદાનો લોટ એડ કર્યો છે, એક અડધો કપ જેટલો, અને 2 કપ જેવો આપણે જુવારનો લોટ એડ કર્યો છે અને તેલ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. હવે એને આપણે આ રીતે મોણ આપી દઈશું મિક્સ કરી. અહીં આપણે લોટ છે તેને મોણ આપી દઈશું. તો તમે જોઈ શકો છો આપણો લોટ પણ આ રીતે સરસ એવું મોણ આવી ગયું છે, મુઠ્ઠીમાં વળે એવું. અને અહીંયા જેમ પાણીની જરૂર પડશે એમ આપણે લોટ પાણી એડ કરતા જશું. અહીંયા લોટ છે તે થોડો કડક બાંધવાનો છે, કેમ કે જુવાર છે લોટ એ એકદમ સોફ્ટ હોય છે, એટલા માટે તમે જોઈ શકો છો હાથથી અટકતા તૂટી જાય એવો લોટ હોય છે, એટલા માટે આપણે થોડોક એવો જ આપણે મેંદાનો યુઝ કર્યો છે, વધારે કર્યો નથી. તો આ રીતે આપણે લોટ વધારે બાંધવાનો છે. જુવારનો લોટ કસ વગરનો હોય છે, એટલા માટે આવો દસક મિનિટ જેવો મેં આ લોટ બાંધી લીધો છે. તમે જોઈ શકો છો લોટ તૂટે નહીં એવો આપણે લોટ બાંધવાનો છે, કેમ કે જુવારના લોટમાં તિરાડો પડતી હોય છે, એવું થતું હોય છે ઘણી વખત આપણે રોટલો બનાવતા હોય ત્યારે. તો તમે જોઈ શકો છો લોટ આપણો સરસ એવો બંધાય અને રેડી થઈ ગયો છે. હવે અહીંયા આપણે તેલનું મોણ આપીશું એટલે એકદમ એમાં બેન્ડિંગ આવી જશે અને આ લોટ તેલ એડ કરવાથી એકદમ ચીકણો એવો થઈ જશે, એટલે આપણા મોમોસ છે તે એકદમ પરફેક્ટ મેંદાના હોય એવા જ બનશે. હવે અહીંયા આપણે 10 મિનિટ જેવું રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે ચટણી છે તેને તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ટમેટાં સરસ એવા કૂક થઈ ગયા છે. તો તેના ઉપરના ફોતરા છે તેને કાઢી લઈશું અને આ રીતે તમે જોઈ શકો છો પાણી પણ બળી ગયું છે, આપણું ચટણીનું પાણી જ રહ્યું છે. તો ઉપરના જે છાલ છે ટામેટાની તેને કાઢી લઈશું અને મિક્સર જારમાં આપણે ચટણી બનાવી લઈશું. થોડુંક ઠંડુ થાય હવે અહીંયા આપણે થોડુંક એવું લીંબુ એડ કરીશું તો જ આપણો ચટણીનો એકદમ ટેસ્ટ સારો એવો આવશે. સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું, એટલે ખટાશ સામે ગળપણનું બેલેન્સ કરીશું. તો હવે અહીંયા આપણે મિક્સર જારમાં ચટણી બનાવી લઈશું, તો બંધ કરી દઈશું. તો અહીંયા આપણી એકદમ ચટણી બની અને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ ગ્રેવીવાળી અને કલર પણ એટલો સરસ આવી ગયો છે. તો હવે એને આપણે સાઈડમાં મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થાય એટલી ટેસ્ટી ચટણી બની અને રેડી થઈ ગઈ છે. હવે અહીંયા આપણે મોમોસ બનાવવા માટે નાની નાની જે લુવા કરીશું. તો આ રીતે એક સાથે હું લુવા બનાવી લઉં છું. તમે એક એક લુવો પણ બનાવી શકો છો. તો અહીંયા એક લાંબો એવો રોલ રાખીશું. અહીંયા લોટ તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ છે અને મોમોસ પણ એટલા સરસ એવા બનશે. ખાવામાં સાંજના નાસ્તા માટે, સવારના નાસ્તા માટે ખૂબ જ હેલ્ધી હોય છે અને પાચન થવામાં પાચન જલ્દી થઈ જશે. હવે અહીંયા જે લુવા છે તેને મેંદાના લોટમાં આપણે આ રીતે રમટોળી લેશું, એટલે તમે જોઈ શકો છો પાટલીમાં ચીપકે નહીં. અહીંયા આ લોટ એકદમ સ્મૂથ છે, એટલે હાથ અટકતા જ આપણી આ મોમોસના જે ગોળ ગોળ રોટલી છે તે બની અને રેડી થઈ ગઈ છે. હવે એમાં આપણે જે મોમોસનું બેટર જે બનાવ્યું છે તેને એડ કરી દઈશું વેજીટેબલને. અહીંયા તમારે આ રીતે ધીમે ધીમે મોમોસની પાટલી વાળવાની છે. કેમ આપણે સાડીની વાળતા હોય એ રીતે એક પછી એક વાળી લેશું, એટલે આપણા મોમોસ બની અને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બનાવી લેશું બધા મોમોસ. અહીંયા બે રીતે આપણે મોમોસ બનાવીશું. તો અહીંયા હવે આપણે ઇડલીનું જે સ્ટેન્ડ છે તેમાં મોમોસ બાફી લેશું. 15થી 20 મિનિટ જેવું આપણે રેસ્ટ આપીશું. અહીંયા આપણે લીંબુ એડ કરીશું. હવે આમાં બાફા આપણે મોમોસ બની જાય એમ એડ કરતા જશું. આ રીતે બીજા બધા મોમોસ આપણે બનાવી લેશું. તો તમે આ રીતે પણ બનાવી શકો છો. આ બીજી ટ્રીક છે.
તો આ રીતે આપણે બધા મોમોસ બનાવી લઈશું.
હવે નથી ઉતારવાનું, રેવા દો, હવે નથી.
અહીંયા આપણા મોમોસ બની અને બધા રેડી થઈ ગયા છે. તો હવે અહીંયા તેલથી આપણે ગ્રીસ કરી લઈશું મોમોસને, એટલે ખાવા ટાણે ખૂબ જ ટેસ્ટી લાગશે. અહીંયા મેં સિંગ તેલનો યુઝ કર્યો છે, તમે કોઈપણ તેલનો ઉપયોગ કરી શકો છો. સિંગ તેલમાં મોમોસનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે.
બંધ કરો. તો હવે આપણે તેલ
હવે અહીંયા 15 મિનિટ જેવું આપણે રેસ્ટ આપીશું, એટલે આપણા મોમોસ બની અને રેડી થઈ જશે. હવે અહીંયા 15 મિનિટ થઈ ગઈ છે અને આપણા મોમોસ કૂક સરસ એવા થઈ ગયા છે. જોતાં જ ખાવાનું મન થાય એટલા સરસ આપણા મોમોસ બની અને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો. એક આપણે મોમોસનું ચેક કરીશું. અહીંયા હાથ અટકતા જ તૂટી જાય એટલા સોફ્ટ અને નરમ બન્યા છે. તો આ અમારી મોમોસની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you for watching.